Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના નાલેજ ગામે જે ડાયવર્ઝન ધોવાઈ ગયું તેને જે આ દ્રશ્ય તમે જુઓ, બ્રિજ બની રહ્યો છે એની બાજુમાં. ગઈકાલે આ ડાયવર્ઝન ધોયા પછી આજે સવારે 10:30 વાગ્યાથી ત્યાં એ ડાયવર્ઝન જે તૂટી ગયો, ભાગ ધોવાઈ ગયો, વોશ આઉટ થઈ ગયો, ત્યાં સેન્ટરિંગ પ્લેટો અને આડીઓ મૂકી સેન્ટરિંગના કારીગરોએ અહીંથી બાઇકોને નીકળવા માટે રસ્તો બનાવ્યો છે. સાથે તમે જુઓ, આજે સાંજે 4 વાગ્યાના આ દ્રશ્ય છે. લોકો અહીંથી નીકળવા માટે બાઇકોની કતારો જામે છે. લોકોની અગવડ જે છે એનો અણસાર આ વીડિયો આપી રહ્યો છે. સ્થાનિક યુવાનોએ અમને આ વીડિયો મોકલ્યો. તમે જુઓ કે કઈ રીતે કેટલી તકલીફો વેઠીને અહીંથી લોકો નીકળી રહ્યા છે. લગભગ 25 જેટલા ગામોને આ સ્પર્શ ટુ ડાયવર્ઝન અને પુલ છે. પુલ નવો બની રહ્યો છે, એની બાજુનું આ ડાયવર્ઝન જે ધોવાઈ ગયું, ભારે વરસાદને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. એમાં કોઈનો કંઈ વાંક નથી, કોન્ટ્રાક્ટર કે કોઈ એજન્સીનો પણ વાંક નથી, પરંતુ ભારે પૂરને કારણે જે પરિસ્થિતિ સર્જાય ત્યાર પછી લોકોને જે તકલીફો પડી રહી છે તેનો અણસાર આ વીડિયો આપી રહ્યો છે. અને જોઈ શકીએ છીએ કે લોકો કઈ રીતે તકલીફોને વેદના વેઠીને અહીંથી નીકળી રહ્યા છે. સાથે ડાયવર્ઝન ઉપર સેન્ટિંગ પ્લેટો મૂકવામાં આવેલી છે. સેન્ટિંગ પ્લેટો આડીઓ સહિત જે સેન્ટિંગના કારીગરો છે એમણે ગોઠવણ કરી છે અને બાઇકો અહીંથી એક એક કરીને નીકળી રહી છે. તેમ છતાં પણ ટ્રાફિક જામ સર્જાય છે. સમગ્ર વીડિયો આપણે જોઈએ.
હા, અમે કેવ. શું કીધું? શું કીધું?